આપણા વરાછા પોલીસ સ્ટેશનમાં લાભેશ્વર વિસ્તાર જો કે બહુ અગત્યનો વિસ્તાર છે, જ્યાં આપણા ત્રણ ત્રણ ધારાસભ્યશ્રીઓના આપણા વિધાનસભાના બોર્ડર પર લાગે છે, ચાર કોર્પોરેશનના વોર્ડના જો બોર્ડર છે અને અહીંયા ખૂબ બહારના બી ખૂબ પબ્લિક અહીંયા કામ કરવાવાળી, જો ટેક્સટાઇલ હોય, ડાયમંડ અહીંયા રહે છે, તો મિક્સ વસ્તી ધરાવતા વિસ્તાર છે, જો બહુ અગત્યના વિસ્તાર હતા. અહીંયા જો અમારા ધારાસભ્યશ્રીઓના શ્રી કુમારભાઈ કાનાણીજી, આપણે પ્રવીણભાઈ ઘોઘારીજી ઓર કાંતિભાઈ ભલરજી, એના સહયોગથી અને કોર્પોરેટરના સહયોગથી અહીંયા અમારે ચોકી આજે લાભેશ્વર ચોકીનો ઇનોગ્રેટ કરવામાં આવેલા અને અમે બધાને ખાતરી આપીએ છીએ કે આ ચોકીમાં રહેતા અમારા પોલીસ સ્ટાફ અધિકારીઓ આ વિસ્તારમાં રહેતા લોકોના તમામ જો સમસ્યાઓને દૂર કરવા માટે પૂરી જી જાનથી મહેનત કરશે. વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના જો પૂરા અમે લોકો મહેનત કરતા રહી. સાથોસાથ આજે સરોલી પોલીસ સ્ટેશનમાં સણિયા હમાદ ગામમાં જો એક ચોકીના ઉદ્ઘાટન જો થઈ છે જો અને જેમાં આ વિસ્તારમાં જો સણિયા એક અમારા એવા ગામ છે જો ગ્રામીણ એરિયા તરીકે બી એના ઓળખ છે અને શહેર બી છે જો, તો ત્યાં બી અમારા જો ધીમે ધીમે જો એક્સપેન્શન થઈ રહ્યા છે જો એ પોલીસના, તો એના બહુ ધ્યાનમાં રાખી આ બી પોલીસ સ્ટેશન જો ચોકી જો માનનીય મંત્રી શ્રી પ્રભુભાઈ પાનસેરિયાના સહયોગથી ચાલુ કરવામાં આવી છે. એના માટે બી બધાના પહેલી વાત તો આભાર પણ માનીએ છીએ ધારાસભ્યશ્રીઓના, મંત્રી સાહેબના, અને સાથોસાથ અમારી પોલીસ જો એ લોકોને સેવા કરતા એવા ખાતરી પણ બધાને આપે છે.
આજ રોજ સણિયા હેમાદ પોલીસ ચોકીનું અહીંના લોકોના સુખાકારી માટે લોકાર્પણ કરવામાં આવ્યું છે. સુરત શહેરના અને ગુજરાતના કાયદા અને વ્યવસ્થા માટે સરકાર ખૂબ ગંભીરતાથી બધી જ બાબતોમાં પગલાં લઈ રહી હોય ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા યુવા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરું છું કે આ વિસ્તાર ખૂબ ડેવલપ છે. અહીંયા દરેક સમાજ, દરેક જ્ઞાતિ, દરેક સ્ટેટના લોકો પણ બિઝનેસ માટે આવતા હોય ત્યારે એક સદભાવનાના વાતાવરણથી સંયુક્ત રીતે લોકો કામગીરી કરી રહ્યા છે. તો એના વધુમાં વધુ સેવા માટે જ્યારે પોલીસ ચોકી અહીંયા બનાવવામાં આવી છે ત્યારે લો એન્ડ ઓર્ડર અને લોકોના સુખાકારી માટે ખૂબ મદદરૂપ થશે એવી હું આશા વ્યક્ત કરું છું.